Ghatak Detroj, જિલ્લો અમદાવાદ, કેન્દ્ર Rampura 2. મારું નામ છે પટેલ કુંદન. ચોક્કસથી આ વિડીયો પર બન્યા રહેજો. આંગણવાડીનો સ્થાપના દિવસની ઉજવણી અને પ્લસ ગાંધી બાપુના જન્મ જયંતિ દિવસે આજે અમારી ઉજવણી કરી રહ્યા છે, તો ચોક્કસથી આ વિડીયો પર બન્યા રહેજો. ચલો, જય શ્રી કૃષ્ણ. આજે કઈ તારીખ થઈ? બીજી તારીખ. કઈ? આજે કયો દિવસ છે? વેરી ગુડ, ગાંધી બાપુનો બર્થડે છે. અને બીજો કોનો બર્થડે છે આજે? કોનો છે બીજો? આંગણવાડીનો. સરસ. કોનો? આંગણવાડીનો. તો ગાંધી બાપુ કોણ હતા આપણા? રાષ્ટ્રપિતા. Very good. Gandhi બાપુ કોણ હતા? રાષ્ટ્રપિતા. સરસ. તો ગાંધી બાપુ શું કહેતા હતા? ચલો, ખરાબ જોવું નહીં. બધાની આંખો ઉપર આમ કરો, બે હાથ કરો, બે હાથ આમ. ખરાબ જોવું નહીં, ખરાબ બોલવું નહીં અને ખરાબ સાંભળવું નહીં. હા, તો આપણે ક્યારેય પણ ખોટું બોલવું નહીં ને ખરાબ વસ્તુ બોલવાની નહીં. હંમેશા કેવું બોલવાનું? સાચું બોલવાનું. શું બોલવાનું? સરસ. અને ખરાબ સાંભળવાનું નહીં. ચલો, આંગણવાડીમાં આવીને તમને શું શું મળે છે? આ પછી શું ભણો છો તમે લોકો? ABCD, પછી કક્કો, પછી પેલા આપણે કલર નથી પૂરતા? શેમાં પૂરો છો કલર? વેરી ગુડ. રમત ગમત ભાગ એક, એમાં બધા એવું કરીએ છીએ ને ઉજવણી. હા, તો આપણે હવે ચલો તાલી પાડો બધાએ. Happy birthday to you, happy birthday to you, happy birthday to Gandhi Bapu, happy birthday to you. જોરથી તાલીઓના ગગડાટ.